તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? આશા કરું છું કે મજામાં જ હશો અને આગળ પણ મજામાં જ રહેશો. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એક નવા ટોપિક વિશે. જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને જે બાજુમાં બેલ નોટિફિકેશન છે તેને ઓલ પર ક્લિક જરૂર કરજો. તો હવે વિડીયોને શરૂ કરીએ.
આ વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ અને ધોરણ બારના રિપીટર વિદ્યાર્થીઓને આ તારીખે મળી શકે છે masprmoshan. એક્સટર્નલ વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર. આ વિદ્યાર્થી મિત્રો, અત્યારે આપણને ન્યૂઝ મળી રહી છે કે તમને આ તારીખની અંદર મળી શકે છે masprmoshan. તો વિદ્યાર્થી મિત્રો, આ અંદાજિત તારીખ છે, ફાઇનલ તારીખ ન કહી શકું. તો વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર જો તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બાજુમાં બેલ નોટિફિકેશન છે તેને ઓલ પર ક્લિક જરૂરીથી કરજો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ અને ધોરણ બારના જે રિપીટર વિદ્યાર્થીઓ છે તેને હવે ચારથી પાંચ દિનની અંદર સરકાર masprmoshan આપી શકે છે. આ વિદ્યાર્થી મિત્રો, તેને ચારથી પાંચ દિનની અંદર સરકાર masprmoshan આપી શકે.
આ વિદ્યાર્થી મિત્રો, આ એકદમ સાચી વાત છે કે તમને ચારથી પાંચ દિવસની અંદર masprmoshan આપી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ અઠવાડિયાની અંદર તમારો કંઈક નિર્ણય લેવાશે. હવે એવું લાગી રહ્યું છે કે તમારા હિતની અંદર નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા તમને હિતની અંદર એટલે કે masprmoshan સરકાર આપી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, સરકાર આટલી જલ્દી નિર્ણય કેમ નથી લેતો તેનું કારણ એમ છે કે તમારું રિઝલ્ટ કેવી રીતના બનાવવું, તમારા ગુણ કેવી રીતના ઉમેરવા, તમારું આગળની પ્રોસેસ શું છે તેમાં સરકારને ઘણા બધા મૂંઝવણો છે. એટલે તમને સરકાર ચર્ચા કર્યા વગર તમને masprmoshan નથી આપી શકતી. આવા બધા ઘણા બધા પ્રશ્નો સરકારને ઊભા રહ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, રિપીટર વિદ્યાર્થીઓ છે તેને તો masprmoshan આ વખતના અને પાછલા વર્ષના જે રિપીટર વિદ્યાર્થીઓ છે તેને તો masprmoshan મળી જ જશે, પણ જે એક્સટર્નલ વિદ્યાર્થીઓ છે તેની માટે સરકારને હજી કંઈ ખબર નથી પડતી કે આનું રિઝલ્ટ કેવી રીતના બનાવવું પડે અને આ વિદ્યાર્થીઓને માસ પ્રમોશનને લાયક છે કે નથી. તો વિદ્યાર્થી મિત્રો, જો ધોરણ દસના અને ધોરણ બારના રિપીટર વિદ્યાર્થીઓને masprmoshan આપવામાં આવે તો તમને પણ masprmoshan મળી જ જશે. તમારે ખાલી કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. તમે જો ચિંતામાં હો તો તમારે તે ચિંતા દૂર કરી દેવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આ તમારી માટે અત્યારના ખુશખબર છે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી નાખજો અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને અહીં જ સમાપ્ત કરીશું. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.